છેલ્લી સાડી પહેરે છે રીમપલ, કેમ કે મમ્મી માટે સાડીઓ લેવાની હતી, ત્રણ પહેરી, એમાંથી જે ગમે ને એક જ લેવાની છે, બરાબર? તો આ ત્રીજી પહેરાવે છે. આની કિંમત છે ને માત્ર એક હજાર પચાસ છે, પણ આમ સાડી પહેરી છે ને તો લોકો એમ કહે છે કે બે હજાર પચીસો વાળી સાડી તમે પહેરી છે, કેમ કે આખી સાડીમાં મિરરનું વર્ક કરેલું છે અને ચીકુ અને મરૂન કલરનું કોમ્બિનેશન છે ને આમાં છે ને બોર્ડરના અને બ્લાઉઝના કલર ચેન્જ થાય, સાતથી આઠ અલગ અલગ કલર આવે છે, બરાબર? આમાં તમને જે કલર ગમે તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો. સ્ક્રીનના ઉપર મોબાઈલ નંબર દેખાય છે. રીમપલ સાડી પહેરે નહીં પહેલાં તમે ઓર્ડર કરીને મંગાવી લો અને કલરના ફોટા જોવા હોય તો મેસેજ કરો એટલે મેસેજમાં તમને ફોટા મોકલી આપશે બધા, બરાબર? ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી ફ્રીમાં આપી દેવાના છે. કૂણું કપડું છે રીમપલ?
એકદમ નરમ છે. હં.
હાસુ બોલજો થોડુંક, પછી આ વિડીયોમાં બેઠા બેઠા ઓર્ડર કરશે તો નકામી તારામાં કોમેન્ટ આવશે કે રીમપલ ખોટું બોલીને કડક કપડું આપી દીધું એમ.
ના ના, ખોટું નથી, સાચું. શરીરે ચોંટી જાય. કડક નથી, એકદમ નરમ કપડું છે.
હાલો ભાઈ, એકદમ નરમ છે. હવે હાસુ બોલે, મુઠ્ઠી મમાઈ જાય છે,
આમ જો મુઠ્ઠીમાં હમાઈ જાય એવું છે.
અંગૂઠીમાં જ પસાર થઈ જાય.
અંગૂઠીમાંથી તો ન થાય હો, આમાં કાસ આવે છે, કા લેવા લેવા મળો માં હાવ. કપડું બહુ મસ્ત છે, સોફ્ટ છે એકદમ, અને પહેલા તો લુક એટલો મસ્તીનો આવે છે, જોવો તમે, કઈ ઘટે નહીં એવી સાડી લાગે છે જોરદાર. એટલે જેને જેને આ સાડી ઓર્ડર કરવી હોય ફટાફટથી ઓર્ડર કરવા મળો. મિરરમાં જોઈ લે રીમપલ કેવી લાગે છે, તમને કઈ સાડી ગમી? ત્રણ મૂકવાનો છું રીલ્સ, બરાબર? ન જોવે ત્રણેય જોઈ લેજો અને પછી મને કોમેન્ટમાં જણાવજો કઈ વધારે સારી લાગે છે.
આય સરસ છે, આય સાડી સરસ.
બધી સરસ છે તો કઈ બધી નથી લેવાની, ઉનાળામાં ક્યાંય જવાનું નથી આપણે.
મારે નથી લેવી.
તારે નહીં, મમ્મીને એક જ લેવાની, ત્રણ શું કરવી? ત્રણ લેવી છે?
નહીં, સારી લાગે છે એમ વાત છે.
મારે તો કોઈ નથી લઈ.
એક લઈ લે, એક લઈ લે, ગમે એક લઈ લે.
પણ મને પહેરાય તો મને ગમે તોય મને આ ગમે.
મસ્ત લાગે છે.